અંકલેશ્વર શહેર અને નોટિફાઇડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિધાનસભા વિજયના કરાયા વધામણા. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા ભરૂચ જિલ્લામાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેર અને નોટિફાઇડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિજયોત્સવને ફટાકડા ફોડી એકમેકનું મોઢું મીઠાઈથી મીઠું કરી વધાવી લેવાયા હતા. બંને સ્થળે ઉજવણીમાં શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, હિમંત સેલડિયા, જસુ ચૌધરી સહિતના આગેવાનો જોડાયા હતા.
છેલ્લા 10 વર્ષથી આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં જે સતત જૂઠાણા તેમજ ખોટા વાયદા સ્વરૂપે જે નકારાત્મક રાજનીતિ કરવામાં આવી રહી હતી, આજે દિલ્હીની જનતા દ્વારા તેનો સુખદ અંત કરવામાં આવ્યો છે. તેમજ ગુજરાતથી ચાલુ થયેલી આ વિકાસની રાજનીતિ, વિકાસની યાત્રા જે કેન્દ્રમાં વિકસિત ભારત સ્વરૂપે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અવિરત વિકાસના કાર્યો કરી રહી છે, તેમાં દિલ્હી પણ હવે બાકાત નહીં રહે. દિલ્હીમાં પણ વિકાસની આ રાજનીતિની આજે સ્થાપના થઈ છે.